મંગલ મૂર્તિ મહાપ્રભુ સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. એકવાર શ્રીજી મહારાજ વિચરણમાં નીકળ્યા હતા. માણકી અસવાર હતા, સાથે સુરાખાચર વગેરે પાર્ષદો, કાઠી દરબારો એના ઘોડા સાથે સાથે હતા. મહારાજની સાથે સુરાખાચર માણકી ઘોડીની બાજુમાં જે સ્વાર હશે સાથે ચાલ્યા જતા હશે. એમાં મહારાજ વાતો કરતા હતા. એમાં મહારાજે કહ્યું કે દરબાર, આ માણકીને એની વછેરી કરતાં પણ અમારામાં વધારે હેત છે. એ વખતે માણકીની વછેરી હતી, એ ધાવણી હતી, એટલે સાથે હતી. મહારાજ કે આ માણકીને એની વછેરી કરતાં પણ અમારામાં વધારે હેત. એટલે સુરાખાચરે કીધું, મહારાજ, ઘોડાને એના વછેરામાં વધારે હેત હોય. મહારાજ કે તો અમે તમને બતાવીએ. એટલે રસ્તામાં સીમાડો આવ્યો હશે, થોડીવાર વિહામો, કોઈને પાણી પેશાબ કરવા હોય તો ઊભા રહ્યા હશે. એમાં મહારાજે કોઈને કીધું કે માણકીની વછેરીને થોડી વાર ઝાલી રાખો. અને મહારાજ માણકી લઈને આગળ નીકળ્યા. થોડે 60-70 ફૂટ કે એમ 101 ફૂટ દૂર ગયા હોય, મહારાજે માણકીથી નીચે ઉતરી માથે આમ માણકીને થાપો મારી અને મહારાજ થોડાક આગળ ગયા. ઘોડ્યા બહુ સમજવું હોય, એ માલિકની મરજી જાણી જાય કે અહીંયા મને ઊભું રહેવાનું કીધું છે, એનો ઈશારો હોય. એટલે માણકી ઊભી રહી, મહારાજની ભેળી ચાલી નહીં.
થોડે આગળ મહારાજ ગયા તો એક ઝાડું હશે, બોરડી કે કોઈ. મહારાજ એમના આડા લઘુ કરવા માટે ગયા. ઘોડી આમ મહારાજ જે તરફ ગયા હતા એ સામે જોતી હતી. ઓલી વછેરીને જાલી રાખી હતી, એટલે એની મા પાસે આવવા માટે એ આમ હિહોરા કરતી હતી. માણકી ઘડીક વછેરી આમું જોવે, આમ મહારાજ સામું જોવે, વચ્ચે ઊભી. એમાં થોડી વારે મહારાજ લઘુ કરીને આમ જાળાની આડા હતા ત્યાંથી આમ મહારાજ બહાર આવ્યા. એટલે તુરંત માણકી દોડી અને મહારાજ પાસે ગઈ, પણ વછેરી પાસે ન ગઈ. એટલે મહારાજે સુરાખાચરને કીધું, દરબાર જુઓ, આ માણકીને એની વછેરી કરતાં પણ અમારામાં વધારે હેત છે. અને આ વછેરી નાની હતી, ધાવણી હતી, એટલે સેજે પશુમાં એના વાછરુમાં હેત હોય, ગાય હોય તો એના વાછરુમાં હેત હોય, આ ઘોડા હોય તો એની વછેરીમાં હેત હોય. પણ માણકી મહારાજ પાસે આવી, જો દરબાર. એટલે સુરાખાચરે કીધું કે મહારાજ, એ આ માણકી તો જાતવાન ઘોડી છે, તેના તો આવી જાતવાન છે એટલે તો એની કિંમત 2000 રૂપિયા થાય. મહારાજ કહે, આ કાઠીભાઈ ખરા ને, એટલે જાત ઉપર વાત લાવ્યા, પણ હેતની વાત ન કરી કે અમારામાં હેત કેવું છે. એમ કરી અને રમૂજ કરી અને બધા હિસ્સા આનંદ કર્યો. આ એક મહારાજ સાથેની રસ્તાની એક લીલા છે. મહારાજ કાઠી દરબારો સાથે હાસ્ય કર્યું, આનંદ કર્યો. સુરાખાચર જાણતા હતા છતાં એવું બોલ્યા, મહારાજ એ જાતવાન ઘોડી છે ને એટલે તો એના 2000 રૂપિયા દઈ છે. મહારાજ કે એ જાત ઉપર ગયા, અમારામાં હેત છે એમ ન કીધું. અને ખરેખર એ માણકીને તો મહારાજમાં એવું હેત હતું કે મહારાજ ધામમાં પધાર્યા ત્યારે એ માણકીએ ઘાસનું તૃણ મોઢામાં મૂક્યું નહીં કે પાણી પીધું નહીં. મહારાજના વિરહમાં સતત માણકી ઝૂરતી રહી.
એ માણકી મહારાજનું મન કહેવાતી અને મહારાજના વિરહમાં એ માણકીએ પોતાનું શરીર છોડી દીધું અને મહારાજ વિના રહી ન શકી અને મહારાજ એમને પોતાના ધામમાં તેડી ગયા. વાલા ભક્તજનો, આ માણકી એ તો મુક્ત હતા, પણ એક પશુના દેહમાં એણે ભગવાનમાં કેવું હેત કર્યું અને મહારાજના કેવા ઉપયોગમાં આવ્યા. મહારાજની વધારે વધારે સેવા કરી હોય તો માણકીએ કરી હશે એવું આપણને લાગે. પોતાની પીઠ ઉપર બેહારીને મહારાજને સારા એ સત્સંગમાં વિચરણ કરાવ્યું અને મહારાજનું મન, કેવી મહારાજની એમણે સેવા કરી, કેવું મહારાજમાં એમને હેત થયું. વાલા ભક્તો, પશુના દેહમાં એણે આવી મહારાજમાં પ્રીતિ કરી, મહારાજના ખૂબ ઉપયોગમાં આવ્યા. આપણને તો આ માનવ શરીર મળ્યું છે, ભગવાનનો સંબંધ થયો છે. આપણે આ દેહ કરીને કંઈક ભગવાનના ઉપયોગમાં આવીએ. મહારાજનો જે સંકલ્પ છે અને મહારાજ જેને માટે આ પૃથ્વી ઉપર પધાર્યા, એ મહારાજનો જે હેતુ, એમનો સંકલ્પ, એના ઉપયોગમાં આપણે આવીએ. મહારાજની આ સત્સંગની આ શરીરથી સેવા થાય, મહારાજ રાજી થાય એવું આપણાથી કંઈ બની આવે. અને એ મહારાજમાં જેમ માણકીને એની વછેરી કરતાં પણ વધારે હેત મહારાજમાં હતું, એમ આ જગતમાં કોઈ એવું પાત્ર ન હોવું જોઈએ કે મહારાજથી વધારે હેત હોય. આપણું હેત મહારાજમાં અધિક થાય, બીજેથી આસક્તિઓ છૂટીને મહારાજમાં પ્રીતિની વૃદ્ધિ થાય એવું કરીએ, એ આ માનવ જન્મનું ફળ છે. મહારાજ આ સુરાખાચર વગેરે ભક્તો સાથે હતા. મહારાજે સુરાખાચરને કહ્યું કે આ માણકીને અમારામાં એની વછેરી કરતાં પણ વધારે હેત, અને મહારાજે આ લીલા ચરિત્રથી માણકીને મહારાજમાં હેત હતું એ બતાવ્યું. અને સુરાખાચરે પણ એ મહારાજની વાત સાથે થોડી રમૂજ આનંદ સાથે એમણે વાત કરી અને ખરેખર સુરાખાચર આ ભક્તો એને મહારાજમાં માણકી જેવું જ હેત હતું.
મહારાજ વિના રહી ન શકે. એટલા માટે તો મહારાજને ધામમાં જવું હતું ને, ત્યારે બ્રહ્માનંદ સ્વામી અને સુરાખાચર એને મોકલી દેવા પડ્યા હતા. એવા મહારાજમાં પ્રીતિવાળા હતા. એની હાજરીમાં સર્વ સ્વતંત્ર એવા પરમાત્મા એ પોતાનું ધાર્યું કરી ન શકે એવી પ્રેમની તાકાત, સખા ભક્તિની તાકાત અને એવું મહારાજમાં હેત એ બ્રહ્માનંદ સ્વામી અને સુરાખાચરને હતું. આ પ્રસંગથી આપણા જીવનમાં પણ આપણને વધારે વધારે મહારાજની સ્મૃતિ થાય, મહારાજમાં હેત થાય એવું કરવું. તમે બધા ભક્તો ભક્ત ચિંતામણીના પાઠ કરો છો. ખરેખર આ ભક્ત ચિંતામણીમાં એવું દૈવત છે કે આપણને મહારાજમાં પ્રીતિ કરાવે. ભગવાનમાં મહિમા સાથે મને સવર્તમાન મહિમા સમજી હેતે સહિત આ ભક્ત ચિંતામણીના તમે પાઠ કરો છો અને આ પાઠ કરવાથી ભગવાનમાં આવી પ્રીતિ ઉપજશે. તમે પાઠ કરો છો, સાથે બીજા ભક્તોને પણ જોડજો આ અનુષ્ઠાનમાં, તો મહારાજનો ખૂબ રાજીપો થશે અને આ માનવ જન્મ આપણો સાર્થક થશે. સહજાનંદ સ્વામી મહારાજની જય.